નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોવો છો કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, 42-45 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન છે. આવા સમયગાળા દરમિયાન અબોલ પશુ પક્ષીઓ હોય, જે લોકોને ઘણીવાર પાણી પણ નથી મળતું હોતું, તો ત્યારે એ લોકોનું મૃત્યુ પણ થતું હોય છે. આની જ સામે આપણે વાત કરીએ તો આપણા માનવીની, કે માનવી જે છે કે એ લોકોને અમુકને જે નાના છોકરાઓ હોય, બાળકો હોય, અમુક વડીલો હોય, વૃદ્ધ હોય, એ લોકોને ઘણી બીમારીઓ હોય છે. આવા ગરમીના વાતાવરણમાં એ લોકોને ખૂબ જ એને ટૂંકમાં તકલીફ પડતી હોય છે, ઘણી એને અડચણો પણ આવતી હોય છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો જે ટૂંકમાં 700થી 800ની સંખ્યામાં, અત્યારે એના કરતાં પણ વધારે સંખ્યામાં છે, એ લોકો નિયમિત ત્યાં રક્તદાન કરતા હોય છે. ટૂંકમાં તે લોકોને કોઈ રક્તદાન આપે સિવિલ હોસ્પિટલમાં તો તે ત્યાંથી રક્ત લેતા હોય છે. તો આવી રીતના કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કે અન્ય કોઈ બ્લડ બેંકમાં એ લોકોની સારવાર થતી હોય છે. દર 10 દિવસે, 15 દિવસે, એક મહિને એ લોકોને બ્લડ ચડાવવું પડતું હોય છે. સામે કે ગરમીના વાતાવરણમાં રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં થતા હોય છે અને એ રક્તદાન કેમ્પ ખૂબ જ ઓછી માત્રામાં થવાને કારણે સામે કે રક્તદાતા જે છે તો આ ગરમીના લીધે એ લોકો રક્ત પણ નથી દાન આપતા કે રક્તદાતા નથી બનતા અને નવા રક્તદાતા પણ નથી કોઈ આવતું. એવા જ સમયમાં જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય એની વ્યથા કેવી હોય, ઘણીવાર કે આ થેલેસીમિયા બાળકો હોય છે એ લોકોને ટૂંકમાં બ્લડ ના મળે તો એ લોકોનું અકાળે મૃત્યુ પણ થતું હોય છે. અને આવા જ સમયમાં કે કેન્સરગ્રસ્ત વડીલો હોય કે પછી કોઈ વૃદ્ધ હોય કે કોઈ જરૂરિયાતમંદ દર્દીઓ હોય, તે લોકોને પણ બ્લડની જરૂર હોય તો એને ના મળે તો એ લોકોનું હોય. આજે આપણે વાત કરવાના છીએ રાહુલ મલસાતર, જે છે 28 વર્ષના, જે પોતે થેલેસીમિયાગ્રસ્ત એક છે વડીલ, કે એક વ્યક્તિ છે પોતે, અને તે ઘણા સમયથી આની સામે ઝઝૂમે છે, ટૂંકમાં તેની સામે ફાઇટ આપે છે, નિયમિત રક્ત પોતે ચડાવે છે, સાથે પોતે ડેઈલી એને 20 દિવસે, મહિનામાં 20 દિવસે એને રક્ત ચડાવવું પડતું હોય છે. તે બીજી એની બ્લડ બેંક છે એમાંથી રક્ત ચડાવતા હોય છે. સાથે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અન્ય કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં તે પણ આગળ છે. ઘણા એને નેશનલ લેવલના કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર દ્વારા પણ એને એવોર્ડ પણ મળેલા છે. સાથે અત્યારે રાજકોટ આરએમસીમાં જે કોર્પોરેશન કહેવાય તેમાં આયુષ્યમાન કાર્ડ કરીને જે વિભાગ છે એમાં તે પોતે અત્યારે પોતાની સેવા કે પોતાની ફરજ પણ નિભાવે છે. તો આજે આપણે એની સાથે વાતચીત કરીશું કે કોઈ વ્યક્તિ પોતાની 10 મિનિટ આપે, કોઈ વ્યક્તિ પોતાના 10 મિનિટમાં એક રક્તદાન આપે, એક બોટલ આપે રક્તની, તો એ સામે એક થેલેસીમિયાગ્રસ્ત બાળક હોય એની જિંદગી બચે છે. રાહુલભાઈ, આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. રાહુલભાઈ, આજે આપણે વાત કરીશું કે કોઈ વ્યક્તિ એક બોટલ રક્ત આપતા હોય, એની સામે થેલેસીમિયાગ્રસ્ત બાળક હોય કે આપના જેવા કોઈ વડીલ હોય, એ લોકોની જિંદગી કે એ લોકોના જિંદગીમાં કેવડો ટૂંકમાં એ લોકો એને કહેવાય કે જે ભગવાન એને મળી ગયો એના જેવી ઘણીવાર પરિસ્થિતિ હોય છે. આપણે આ વાત કરીએ એની પહેલા કે આપ 28 વર્ષથી આ થેલેસીમિયા સામે ઝઝૂમો છો, થેલેસીમિયાગ્રસ્ત આપ પોતે છો, તો જ્યારે કે આ રીતના તમને ખબર પડી, પોતાને ફેમિલી વાળાને ખબર પડી, એની પછી તમને ખબર પડી કે હું થેલેસેમિયા ગ્રસ્ત એક વ્યક્તિ છું, એક બાળક છું, તો ત્યારે તમારા મનમાં કેવું થયું અને તમને શું અંદરથી ફીલ આવી એ જણાવો.
પહેલા તો નમસ્તે, karuna talks માં મને આમંત્રણ આપ્યું તે બદલ આપનો આભાર વ્યક્ત કરું છું.
જી જી
અને આજરોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે તમામ જે રક્તદાતાઓ તેમને આભાર વ્યક્ત કરું છું, કારણ કે રક્તદાન થકી જ અમારું જીવન છે, લોહી થકી જ અમારું જીવન છે.
જી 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 જી
રક્તદાન એ મહાદાન છે. જીવનમાં કઈ તમે કોઈ પણ દાન કરો કે ન કરો, પણ રક્તદાન કરો ને એ મોટા મોટું દાન છે, કારણ કે એ તમે કોકનું જીવન તમે બચાવી શકો છો.
જી જી, ખૂબ સરસ. જી, બરોબર છે. જી
અને લોહીની કિંમત છે ને અમારા જેવા થેલેસેમિયા પીડિત બાળકોને જ ખબર છે કે લોહીની શું કિંમત છે, કારણ કે દર 20 દિવસે લોહી આપણે ચડાવવું પડે છે અને કેટલી વાર તો લોહી માટે વલખા મારવા પડે છે.
જી, બરોબર છે આપની વાત. જી જી, બરોબર છે.
અને કોઈ પિતા કોઈની પાસે હાથ ફેલાવતો નથી, કોઈની પાસે નહીં, પણ એક લોહી એવી છે ને કે એના દીકરા માટે હાથ ફેલાવવો પડે, એ કેવી કરુણ ઘટના.
જી જી
એટલે હું તમામ જે રક્તદાતાઓને કહું છું કે આપ નિયમિતપણે દર 3 મહિને આપ રક્તદાન કરો, કારણ કે રક્તદાન તમારા થકી જ અમારા લોકોનું જીવન છે અને તમે રક્તદાન કરશો તો અમારું જીવન ચાલશે.
જી જી જી
અને લોહી એ કોઈ દી કોઈ ફેક્ટરીમાં બનતું નથી,
જી, બરોબર છે આપની વાત, બરોબર. જી
લોહી તમારા જેવા લોકો થકી જ અમને મળે છે.
જી
લોહી કોઈ ઝાડવામાં તો ઉગતું નથી કે આપણે ઝાડવામાંથી લઈ ગઈ.
જી જી
લોહી સ્વેચ્છાએ છે કે તમે ભાઈ આપી શકો તો તમે આપો, તો અમારું જીવન લોહી ઉપર જ છે.
જી, બરોબર. જી રાહુલભાઈ, આપણે જે રીતે વાત કરી કે આપનું જીવન થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય આપના જેવા, એ લોકોનું જીવન કે લોહી ઉપર જ હોય છે.
હા
એને એક ટાઈમ જો જમવાનું ના મળે તો ચાલે, પણ એને જે સમય દરમિયાન જે લોહી ચડાવવું પડતું હોય છે એ ટૂંકમાં એમાં એક પણ દિવસ આમ તેમ ના ચાલે.
હા હા
અને ઘણીવાર તો આ દિવસોમાં એને લોહી ના મળે તો ઘણીવાર એ લોકોનું જે પરિસ્થિતિ, એ શરીરની જે દિનચર્યા કહેવાય એમાં પણ અલગ અલગ પ્રકારે ફેરફાર થતા હોય છે.
હા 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 હા
આપના શરીરમાં કે આપને જ્યારે ખબર પડી કે હું થેલેસેમિયાગ્રસ્ત બાળક છું અને પહેલી વાર જ્યારે આપણને બ્લડ ચડાવવામાં આવ્યું ત્યારે આપણને જ્યારે તમે સમજતા શીખ્યા, ટૂંકમાં 10-15 વર્ષની ઉંમર થઈ આપની, ત્યારે તમે જોયું કે મને આ રીતે બ્લડ ચડે છે કે આ રીતના હું અહીંયા જાઉં છું, મને બ્લડ ચડાવે છે, તો ત્યારે આપને કેવું લાગ્યું કે આ બધા મને બ્લડ આપે છે, હું બ્લડ ચડાવું છું, ત્યારે આપને શું થયું એ જણાવો.
હમ હા હમ હા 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 હા. જ્યારે બે મહિનાનો હતો ત્યારથી મને બ્લડ ચડાવવાની શરૂઆત થઈ હતી અને અત્યાર સુધીમાં મેં 700 થી વધુ બ્લડ યુનિટ ચડાવેલા છે.
જી જી જી, આપના શરીરમાં અત્યાર સુધીમાં 700 બોટલ તો ચડાવેલી છે.
અને હા, ચડાવેલા છે. પછી ડેલી અમે કેલ્ફર, ડેફ્રિજેટ 14 થી વધુ તો અમારે દવા પીવી પડે છે કે આપણે જે બ્લડ ચડાય તો બ્લડની હારે જે આયરન છે, આયરન ને હૃદય અને કિડનીમાંથી કાઢવા માટે આપણે કેલ્ફરની અને ડેફ્રિજેટ દવા લેવી પડે છે.
જી, બરોબર. જી જી જી
એટલે થેલેસેમિયા બાળકોને એનું લોહી એક એવું છે ને કે એક મોટી ગિફ્ટ કહેવાય.
જી, બરોબર છે.
કોક કોક તમને ગિફ્ટ આપે, પણ આ સાચી ગિફ્ટ કહેવાય ને કે કોઈનું આપેલું રક્ત એ મોટી ગિફ્ટ કહેવાય, કારણ કે એને 15 દિવસ નીકળી જાય.
જી, બરોબર છે આપની વાત. જી જી
તમારા લોહીથી એનું 15 દિવસ જે સમય છે એ નીકળી જાય.
જી
અને લોહી એવી વસ્તુ છે ને કે એ તમને એને યાદ રાખશે કે આ ભાઈ મને રક્તદાન લોહી દીધું મને.
જી. અને આપ તો અત્યારે છેલ્લા 28 વર્ષથી આની સામે છો, સાથે બીજા જે થેલેસીમિયા ગ્રસ્ત બાળકો હોય કે કોઈ વડીલો હોય તો એ લોકોને આપ પ્રોત્સાહન કે એ લોકોને આગળ લઈ જાઓ છો, સાથે એ લોકોને સમજાવો છો કે ભાઈ આપણે થેલેસીમિયા વાળા છીએ, કે આપણે એવું નારાજ થવાની જરૂર નથી.
હા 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 હા
ઘણા છોકરાઓ કે છોકરીઓ નિરાશ થઈને કે હતાશામાં હોય છે કે હું થેલેસીમિયા વાળા છીએ તો હવે અમારું કોણ કે શું છે એવી રીતના.
હા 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 હા.
તો જ્યારે આપ આવી રીતના કોઈ તમારી સામે હોય તો એ લોકોને આપ કઈ રીતના સમજાવો છો એ જણાવો.
જો હું બધા જેટલા થેલેસેમિયા પીડિત બાળકો હોય એમને એક જ વિનંતી કરું છું કે કોઈ પણ તમે ક્ષેત્રમાં આગળ વધી શકો તો વધો આગળ.
જી જી જી
તમે ભણતરમાં તમને રસ હોય તો ભણતરમાં આગળ વધો, ડાન્સમાં રસ હોય તો ડાન્સમાં, જે તમારે કરિયર બનાવો તમે બનાવો.
જી જી
સમાજ પણ તમને સપોર્ટ કરશે. હું અત્યારે કામગીરી આરએમસીમાં કરું છું, વાઇસ વાળીમાં, તો ત્યાંના અધિકારીઓ, કર્મચારીઓ બધો સપોર્ટ કરે છે.
જી જી
આપણે એ કહીએ કે મને આ બીમારી છે તો સામે વાળો પણ આ તમને સમજશે.
જી, બરોબર છે આપની વાત.
અને કેટલા થેલેસેમિયા બાળકો આ બીમારી છુપાવે છે કે સમાજમાં નથી એમ કે મને આ બીમારી છે, એટલે એ એવો ડર છે ને, હું લોકોને કહું કે એ ડર તમે કાઢો.
જી જી
તમે તમારી બીમારી બીજાને કહેશો તો બીજો એને ખબર પડશે કે આ બીમારી છે, એના માટે આપણે કંઈક કરવું જોઈએ.
જી, બરોબર છે આપને. જી જી, તો એ આપણને કંઈક મદદરૂપ થશે.
એ સાવચેત રહેશે એ બીમારીથી.
જી જી, બરોબર છે.
અને હું તો દરેક જેટલા થેલેસેમિયા પીડિત બાળકો છું, કંઈક ને કંઈક ક્ષેત્રમાં આગળ વધજો અને જે તમારો ડર છે એ કાઢો. અને બીજાની બાળક જેમ છે એવી રીતે જ અમે છીએ.
જી
ખાલી અમારું એવું છે કે બીજા જે મહેનત વાળું કામ કરી શકે છે એ અમે કરી ન શકીએ, જે મહેનત વાળું કામ કરી ન શકીએ એ અમે ન કરી શકીએ.
જી જી જી. અને આપને તો કે આ કાર્યમાં આપ કરો છો કે આગળ આપણે બીજા લોકોને પણ આપ પ્રેરિત કરતા હો છો, તો આપણને જે કેન્દ્ર સરકાર કહેવાય, ગુજરાત સરકાર કહેવાય, એના દ્વારા ઘણા આપણને પ્રોત્સાહિત કરેલા છે, આપને એવોર્ડ પણ મળેલા છે.
હા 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 હા
સાથે ઘણી સંસ્થાઓ રાજકોટની, ઓલ ઓવર ગુજરાતની સંસ્થાઓ દ્વારા પણ આપણને સન્માન જે કહેવાય એ પણ મળેલા છે.
હા હા હા
તો જે એવોર્ડ આપણને કહેવાય કે જે ટોપ લેવલના આપણને એવોર્ડ મળેલા છે એની પણ વાત કરો.
હા હા. મને 2019માં રાષ્ટ્રપતિ એવોર્ડ વેંકૈયા નાયડુના હસ્તકે મળ્યો છે, બેસ્ટ એમ્પ્લોયમેન્ટ તરીકે, એટલે બેસ્ટ કર્મચારી એવોર્ડ તરીકે.
જી જી જી
અને 2020માં મુખ્યમંત્રી એવોર્ડ અને 2020માં રાજ્ય કક્ષા એવોર્ડ, એટલે બેસ્ટ કર્મચારી.
જી જી જી
એટલે હું મારી આ બીમારી છે છતાંય આ કામગીરી કરું છું, એના લેવલે મને આ એવોર્ડ મળ્યો છે.
જી
અને હું દરેક સમાજને એક જ વિનંતી કરું કે સગાઈ હોય કે લગ્ન પહેલા એક થેલેસેમિયા ટેસ્ટ અચૂક કરાવો, કારણ કે તમારા એક ટેસ્ટથી જે આવનારું જે થેલેસેમિયા પીડિત બાળક છે એ આપણે અટકાવી શકશે.
જી જી જી
કારણ કે થેલેસેમિયા બાળકને જે વેદના છે એ થેલેસેમિયા બાળકને જ ખબર છે કે થેલેસેમિયા શું છે, એટલે એ બીજાને કહી શકશે કે જે માતા પિતાના લીધે થેલેસેમિયા બાળકોને જે ભોગવવું પડે એ તો ખબર નહીં, પણ એક નાનું બાળક છે, તમે ખાલી કેટી ચેટરમાં હોસ્પિટલ છે એની એક તપાસ કરજો.
જી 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 જી
નાની છોકરી હોય એની તમે પરિસ્થિતિ જોજો કે એના માતા પિતા એની સાથે હોય, કેટલા ઇન્જેક્શન ખાવા પડે, કેટલા પંચા ખાવા પડે, અને છોકરી એવી વેદના કરતી હોય ને એ આપણે જોઈને ન આમ કરતા હોય.
જી, બરોબર છે આપની વાત. જી જી
જે એની હાથમાં પેન પકડવાની હોય એ અત્યારે હાથમાં ઇન્જેક્શન ખાવા પડે. જે સ્કૂલની જવાની અત્યારે ઉંમર હોય એ અત્યારે હોસ્પિટલના ધક્કા ખાવા પડે. એ એક karuna જ છે.
જી
એટલે હું પણ, મને ખબર છે કે થેલેસેમિયા શું છે, એટલે હું આવનારા જે સમાજને દરેકને વિનંતી કરું કે થેલેસેમિયા ટેસ્ટ અચૂક કરાવવું.
જી,
આવનારી પેઢીને આપણે થેલેસેમિયા મુક્ત કરવાની છે. થેલેસેમિયા મુક્ત રાજકોટને કરવાની, થેલેસેમિયા મુક્ત ગુજરાતને કરવાની, થેલેસેમિયા મુક્ત આપણે ઇન્ડિયાને કરવાનું છે.
હા, ખૂબ સરસ. દર્શક મિત્રો, તમે જોયું કે રાહુલભાઈ છેલ્લા 28 વર્ષથી આની સામે ઝઝુમે છે અને આગળ પણ હજી આ જ રીતના કાર્ય કરતા રહેશે, અને તોય છતાં હજી એના મનમાં કે એક દ્રઢ મનોબળ કહેવાય એ રીતના એને રાખેલું છે કે ઓલ ઓવર રાજકોટ તો ઠીક, રાજકોટ પછી ગુજરાતને, ગુજરાત પછી ઇન્ડિયાને થેલેસીમિયા મુક્ત એને કરવું છે. અને સાથે એ જનજાગૃતિ માટે પણ એ લોકો કાર્ય કરતા રહે છે, સાથે એની સંસ્થાઓ એને પણ સપોર્ટ કરતા હોય છે. રાહુલભાઈ, આપણે તમારી જ વાત કરીએ કે અત્યારે તમે છો તો બીજા કોઈ વ્યક્તિઓ હોય થેલેસીમિયા ગ્રસ્ત બાળકો, તો એ લોકો કેવું છે કે એ લોકો ઘરે હોય અથવા કે બહાર ના જાય, તમે જે રીતે કીધું કે એ બીમારી છુપાવતા હોય છે, અને આપ તો આ રીતના એવોર્ડ પણ આપે પ્રાપ્ત કરેલા છે, સાથે આવડું કામ પણ કરો છો, ટૂંકમાં એક જોબ કહેવાય છે, નોકરી પણ અત્યારે કરો છો રાજકોટ આરએમસીમાં.
હા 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 હા.
તો ત્યાં તમે જ્યારે ગયા ત્યારે તમારું ટૂંકમાં તમે પહેલી વાર ત્યાં ગયા ત્યારે તમને શું લાગ્યું કે આ બીજા બધા આવી રીતના છે, હું આવો છું, તો તમને એવું કઈ ફીલ થયું હતું કે શું થયું?
હું જોબમાં જાઉં ને ત્યારે લગભગ સામેથી લોકો સપોર્ટ કરે છે કે ભાઈ તમને આવી તકલીફ છે, તો એ પણ સમજે છે કે થેલેસેમિયા પીડિત બાળકોનું.
જી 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 જી, બરોબર છે.
પણ આપણે એક વસ્તુ છે, આપણે કહેવાની ફરજ છે કે આપણી જે બીમારી છે સામેવાળાને વ્યક્ત કરવાની છે.
જી જી
કોઈ દી કોઈ બીમારી છુપાવી ન જોઈએ, મારો એવું મતલબ.
જી
એટલે સામેવાળા સપોર્ટ કરે છે. એટલે હું પહેલા દિવસે ગયો તો મને બહુ નોર્મલ લાગ્યું, બધા આપણે હળી મળી ગયા, કોઈને એમ છે નહીં.
જી
સમાજ પણ આપણે સપોર્ટ કરે જ છે કે ભાઈ એમ નથી માનતા કે ભાઈ આની આ બીમારી છે, આની આગળ ન જાવ, એ એવું નથી.
જી, બરોબર છે. જી
તો સમાજમાં એવું છે જ.
જી. રાહુલભાઈ, આપણે વાત કરીએ એ રીતે કે અલગ અલગ લોકો હોય છે, અને રાજકોટની હવે આપણે સિવિલની વાત કરીએ કે રાજકોટ સિવિલમાં આપ તો અવારનવાર ત્યાં જતા હો છો, અમુક ફંક્શનની હિસાબે અમુક થેલેસીમિયા ગ્રસ્ત બાળકો હોય એની સાથે, અને આપ પણ ત્યાં જતા હોય છો, તો ત્યાંની પરિસ્થિતિ કેવી હોય છે, થેલેસીમિયા વોર્ડ હોય છે એની પરિસ્થિતિ કેવી હોય છે એ જણાવો.
હા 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 હા. થેલેસેમિયા વોર્ડ અત્યારે જનાનામાં અત્યારે શિફ્ટ થઈ ગયું છે, એટલે ખૂબ સારું છે.
જી
અત્યારે જનાના હોસ્પિટલમાં જે બ્લડ ચડાવવાનું છે એ વોર્ડ આખો ખૂબ સારો છે, એના સ્ટાફ પણ ખૂબ સારા છે.
જી જી
અને અત્યારે રાજકોટથી તો આવે જ છે બ્લડ ચડાવવા, પણ બહારગામથી એટલું આવે છે, કારણ કે જે રાજકોટમાં જે સુવિધા છે એ બીજા ગામ કરતા વધુ સુવિધા રાજકોટમાં સારી છે.
જી જી, ખૂબ સરસ. જી, બરોબર છે.
અને બ્લડ પણ બધીને મળી જાય છે સિવિલ હોસ્પિટલમાં.
જી.
અને જે રીતે આપણે વાત કરી કે સારી રીતે વ્યવસ્થા એ લોકો આપે છે તમને સિવિલ હોસ્પિટલ, તો એ આપના શરીર માટે, આપના જીવન માટે તો ખૂબ સારું કામ કહેવાય કે એના માટે આપ છે તો 2 વર્ષ કે આપણે છે તો લોહી મળવાનું હોય તો આપણને મળી જાય વહેલું, તો એ લોકો આપની જિંદગીમાં એક એ લોકો દ્વારા પ્રકાશ કે જે અજવાળું કહેવાય એ કરતા રહે છે. અને સાથે કે આવી જ રીતના સિવિલ હોસ્પિટલ આગળ ને આગળ હજી આપનો સપોર્ટ તો છે જ એ લોકોને, અને હજી કરતા રહેશે અને હજી સારી રીતે એ લોકો પણ કરશે. અને હવે આપણે વાત કરીએ કે સિવિલ હોસ્પિટલમાં અમુક વાર થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, આપે જે રીતે વાત કરી કે દર 20 દિવસે આપણને બ્લડ ચડાવવાનું હોય છે તમને, એ જ રીતે બીજા બાળકો, છોકરાઓ છોકરીઓ હોય છે એને પણ ચડાવવાનું હોય છે. તો ઉનાળાના સમય દરમિયાન જ્યારે બ્લડની ખૂબ જ કટોકટી હોય છે, ખૂબ જ મળતું નથી હોતું, ખૂબ જ અછત હોય છે, ત્યારે આપની પરિસ્થિતિ કે આપના જેવા બીજા બાળકો હોય એ લોકોની પરિસ્થિતિ કેવી હોય છે?
મારો એને 26 તારીખે હમણાં જન્મદિવસ ગયો. અને મને અત્યારે હાલ ઉનાળો છે એટલે મને ખબર છે કે લોહીની શું અછત, ખૂબ જ અછત જોવા મળી છે અને લોહીની તંગી છે અને લોકો ડોનર માંગે છે. એટલે પછી મેં મારા જન્મદિવસે વિચાર કર્યો કે હું પોતે જ રક્તદાન કેમ્પ આયોજન કરું.
વાહ, ખૂબ સરસ. જી,
એટલે મેં પોતે જ આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને 26 બોટલ થઈ હતી બ્લડની. એટલે મેં સમાજ આગળ એક જ વિનંતી કરી કે તમે મારા જન્મદિવસ નિમિત્તે આપ રક્તરૂપી મને ભેટ આપો, કારણ કે રક્તરૂપી ભેટ જ અમારું મૂલ્ય કહેવાય, અમૂલ્ય ભેટ કહેવાય.
જી, અને આપે જે રીતે વાત કરી કે આપના બર્થડે ઉપર જે રીતે આપે થેલેસીમિયા ગ્રસ્ત બાળક છો કે આપ એક વડીલ કહેવાય ગણાય એ રીતના છો, તોય આપે એક રક્તદાન કેમ્પનું આયોજન કરી શક્યા. તો જે જાહેર જનતા છે, જે નોર્મલ વ્યક્તિઓ છે, એ તો એના બર્થડે ઉપર, એને પુણ્યતિથિ કે પછી ઘરમાં કોઈની પણ પુણ્યતિથિ આવતી હોય, મેરેજ એનિવર્સરી આવતી હોય, તો એ લોકો ત્યારે પણ એ રક્તદાન કેમ્પ રાખી શકે. અને આપના જેવા જે વડીલો કે બાળકો હોય એ લોકોનું એક જીવન છે એમાં એ પોતે પણ એક ભાગીદાર થઈને એક મદદરૂપ થઈ શકે છે. આપણે વાત કરીએ કે થેલેસીમિયાગ્રસ્ત જે બાળકો હોય છે સિવિલ હોસ્પિટલમાં, સાથે કેન્સરગ્રસ્ત વડીલો પણ હોય છે, અમુક જે જરૂરિયાતમંદ દર્દીઓ આવતા હોય છે, આ રીતે આ બધાને બ્લડ મળતું હોય છે. તો જે આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, તો આ લોકો કે જે દાતા કે જે દાન આપતા હોય છે, રક્તનું દાતા બનતા હોય છે, તો એ લોકો જો વધુમાં વધુ હજી આમાં એક્ટિવ થઈને વધારેમાં વધારે લોહી કે વધારે દાતા ઉત્પન્ન થાય, ટૂંકમાં નવા દાતા બને, તો ત્યારે આપનું જીવન કઈ રીતના થાય કે ડેઈલી એક એક બબે ત્રણ ત્રણ રક્તદાન કેમ્પ થવા માંડે તો આપના જીવનમાં કેવું સારું થાય એ જણાવો.
હું દરેક લોકોને એક જ અપીલ કરું છું કે તમારો જ્યારે સારો પ્રસંગ હોય, જ્યારે જન્મદિવસ હોય કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ તમે ઇવેન્ટ કરતા હોય તો અવશ્ય રક્તદાન કેમ્પ કરો, કારણ કે લોહીની હાલ ખૂબ તંગી છે, ઉનાળામાં તો જોવા મળી જ છે. એટલે આ તંગીને દૂર કરવા માટે અને થેલેસેમિયા બાળકોને જે મુશ્કેલી છે, મુશ્કેલીને દૂર કરવા માટે આપ નાનો એવો ત્યાં રક્તદાન કેમ્પ કરી અને અમારા જેવા થેલેસેમિયા બાળકોને જે લોહીની અછત છે આપ પૂરી કરી શકો છો. અને દરેક મારે તો જ્યારે રક્તદાન કેમ્પ થતો હોય ત્યારે મને સ્પીચ માટે બોલાવતા હોય કે ભાઈ તમે રક્તદાન કેમ્પ જે ડોનર છે એને મોટિવેશન આપો, તો મોટિવેશન હું આપું છું દરેક રક્તદાતાઓને, કારણ કે તમારા લોકો થકી જ અમારું જીવન છે.
ખૂબ સરસ. જી જી જી
લોહીની કિંમત અમને ખબર છે કે લોહી શું છે, કારણ કે લોહી એટલે હું દરેક રક્તદાતાઓને આભાર વ્યક્ત કરું છું.
જી, બરોબર.
આ 14 તારીખે જે વિશ્વ રક્તદાતા દિવસ છે, તમામનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે તમારા લોકોના સાથ સહકારથી જ અમારું જીવન છે.
જી જી. અને રાહુલભાઈ, આપણે વાત કરી એ રીતે કે રક્તદાતા જે છે એના જીવન થકી આપ જીવો છો, તો જો આજે 14મી જૂન હતી તો આજે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ 15થી 20 જગ્યાએ અલગ અલગ કેમ્પ હતા.
હા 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 હા
એની જગ્યાએ આજે જ 15થી 20 કેમ્પ થયા, એની જગ્યાએ 365 દિવસ જો ડેઈલી બબે ત્રણ ત્રણ કેમ્પ થાય તો ઘણી ટૂંકમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકો એ લોકોના જીવનમાં ઘણી બધી આપણે કહેવાય કે એક મદદરૂપ થઈ શકશું.
હા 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 હા
અમે જે જાહેર જનતા છે એ બધા અમે તમારા જીવનમાં ખૂબ જ અમે ઉપયોગી થઈ શકશું.
હા હા
તો 365 દિવસ કેમ્પ થાય અને શરૂઆત થાય આની, તો એમાં આપનું શું કહેવું છે કે કઈ રીતના કેમ્પનું આયોજન થવું જોઈએ એ જણાવો.
હા હા. કેમ્પનું આયોજન જ્યારે તમે કંઈ પણ નાનો પ્રસંગ હોય, જન્મદિવસ હોય કે તમારે કંઈક લગ્ન પ્રસંગ હોય, કંઈક કોઈ પણ ઇવેન્ટ તમે કરતા હોય તો રક્તદાન કેમ્પ અવશ્ય કરજો, કારણ કે રક્તદાન કેમ્પ કરશો ને તો જે લોહીની અછત નહીં રહે, એટલે લોહીની અછત નહીં રહે.
જી જી જી
અમારા જેવા થેલેસેમિયા બાળકોને જે મુશ્કેલ વેઠવી પડે છે એ મુશ્કેલ વેઠવી નહીં પડે. એટલે માટે કોઈ પણ તમે નાનો પ્રસંગ હોય, મોટો પ્રસંગ હોય, એ અવશ્ય રક્તદાન કેમ્પ કરવો અને બીજાઓને પણ રક્તદાન બાબતે આપ જાગૃત કરો, કારણ કે હાલમાં લોહીના રક્તદાન વિશે અત્યારે જાગૃતિ ઓછી જોવા મળી છે અને લોકોમાં રક્તદાન કરવાનું હોય એટલું થતું નથી.
જી જી
એટલે હું દરેક ને વિનંતી કરું છું કે આપ એકબીજા રક્તદાન કેમ્પ વિશે માહિતી આપો. રક્તદાન કરવાથી આપણા જે શરીરમાં જે કઈ પણ રોગ પણ કઈ થતો નથી, હૃદય બીમારી નથી થતી અને આપણું જીવ સ્વસ્થ જીવન પણ ખૂબ સારું જાય.
જી જી જી. રાહુલભાઈ, આપણે જે રીતે વાત કરી કે રક્તદાન વધારેમાં વધારે થાય, રક્તદાતા પણ નવા આવે, તો આપનું જીવન કે 365 દી જો આ રીતે રક્તદાન કેમ્પ થતા રહે તો આપના જેવા જે વડીલો કે બાળકો કહેવાય થેલેસીમિયાગ્રસ્ત, એ લોકોને વધારે ટૂંકમાં જીવનમાં એ લોકો જે હતાશ ભરી રાખે, નિરાશથી જીવતા હોય છે, એ ટૂંકમાં ઉજાસથી જીવવા મળશે અને ખુશાલી કે સમાજ અમારી સાથે છે.
હા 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 હા
આ બાબતે આપણી જે જાહેર જનતા અને સાથે સંસ્થાઓ તો કામ કરી જ રહ્યા છે, પણ જે સાથે કહેવાય કે સરકાર જો આમાં આપણે એક જે જનજાગૃતિનું અભિયાન કે સાથે થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે કંઈ જનજાગૃતિનું અભિયાન છે, આગળ થેલેસીમિયા ના થાય એના માટે જનજાગૃતિનું અભિયાન શરૂઆત કરે અથવા એ અત્યારે જે ચાલુ હોય એમાં પણ વધારે વેગથી આગળ વધે તો પણ ઘણો ફાયદો થશે.
હા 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 હા.
એમાં આપનું શું કહેવાનું છે?
મારું એક જ છે કે કોઈ પણ યુનિવર્સિટી હોય, યુનિવર્સિટી જેટલી સરકારી યુનિવર્સિટી હોય, સરકારી કોલેજો હોય તથા એ લોકોને દર મહિને દરેક કોલેજોમાં એક એક રક્તદાન કેમ્પ કરાવે.
જી જી, બરોબર.
રક્તદાન કેમ્પ કરાવે અને દરેક કોલેજોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત કરાવે તો આપણે થેલેસેમિયા બીમારી પણ આપણે અટકાવી શકીએ. અને દરેક કોલેજોમાં રક્તદાન વિશે માહિતી પૂરતી આપે અને થેલેસેમિયા વિશે દરેક એક, મને તો એમ લાગે કે ગુજરાત સરકારે એક પાઠ જ રાખવો પડે થેલેસેમિયાની વિશે, તો વધારે આમ થેલેસેમિયા લોકો બાબતે જાણશે.
જી, અને આપણે જે રીતે વાત કરી કે અલગ અલગ કે પાઠ્યપુસ્તકની વાત કરી, પછી સરકારની જે અમુક જે અત્યારે સ્કીમ ચાલતી હોય થેલેસેમિયા બાબત, એમાં પણ વધારે વ્યક્તિ જો આગળ વધે તો પણ જનજાગૃતિ ઘણી બધી આવી જશે. અને આપણે જે રીતે વાત કરી કે જે રીતે થેલેસેમિયાગ્રસ્ત બાળકો એને હતાશ કે નિરાશ થવાની જરૂર નથી, એ લોકો આગળ વધે તો એની જે ટૂંકમાં એને જેમાં રસ હોય એ લાઈનમાં આગળ વધે તો પણ એ ઘણા આગળ વધી શકે છે. એનું ઉદાહરણ એક આપ જ છો અત્યારે અમારી સામે કે જે રાષ્ટ્રપતિ એવોર્ડ થી માંડીને મુખ્યમંત્રી એવોર્ડ સુધીના આપણને બધા એવોર્ડ પણ મળેલા છે. અને સાથે આપણે જે વાત કરીએ કે એક બ્લડ દાતા કે બ્લડ આપે તો એ લોકોને કેટલી વાર લાગે, ટૂંકમાં એના શરીરમાંથી એક બ્લડની બોટલ લેતા કેટલી વાર લાગતી હશે?
આમ તો કઈ એટલો સમય નથી લાગતો. આપણે જે બ્લડ ડોનેશન તમે કોઈ પણ બ્લડ ડોનેટ કરે એને 10 મિનિટની અંદર જ એનું બ્લડ ડોનેટ એટલે એવો સમય નથી કે ખાલી તમે ખાલી 10 મિનિટ અમારા માટે ફાળવો ને તો અમારા જેવા થેલેસેમિયા પીડિત બાળકોને રક્ત મળી રહે છે. કારણ કે અમારા 400 થી વધુ બાળકો જે થેલેસેમિયા પીડિત બાળકો છે જેમને દર 20 દિવસે બ્લડ ચડાવવું પડે છે અને કેટલા બાળકોને 2-2 બોટલ ચડાવવી પડે છે. અને ઈ લોહી અત્યારે જોઈ શકો છો કે બહુ તંગી છે. અને જે લોકો રાજકોટની પબ્લિક છે એને વિનંતી કરું છું કે 10 મિનિટ અમારા માટે ફાળવો અને એક વાર રક્તદાન કરવું, દર 3 મહિને એક વાર રક્તદાન કરવું અમારા માટે.
તો આના ઉપરથી તો આપણે એ જ કહી શકાય કે રાહુલભાઈ, આપણે જે રીતે વાત કરી કે કોઈ પણ અમારા જેવા જે નોર્મલ વ્યક્તિ છે તો એક 10 મિનિટ આપે તો આપની એક જિંદગી બચે. આ એના જેવું છે કે કોઈ પણ વ્યક્તિ જે જાહેર જનતા અત્યારે આપણો વિડીયો જોઈ રહ્યા છે તે કોઈ પણ જે રક્તદાતા હોય કે પોતે રક્તદાન જો કરી શકતા હોય ને અત્યાર સુધી નથી કરેલું તો હવે આપણે એ ચાલુ કરીએ. આપણી 10 મિનિટ એક સામે થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય તો એની એક જિંદગી બચાવી શકશે. એ લોકોના જીવનમાં આપણે એક પ્રકાશ કે ઉજાસ આપણે લઈ આવી શકશું. રાહુલભાઈ, આ રીતે આપણે જે સમગ્ર થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય અને એને કેવી વેદના હોય, આપ 28 વર્ષ ત્યાં કેટલી વેદના સહન કરો છો, કેટલી બોટલો આપને ચડેલી, તમે કીધું કે 700 થી વધારે બોટલો આપને ચડેલી છે અત્યાર સુધી, એ બધી આપણે વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
થેલેસીમિયાગ્રસ્ત બાળકોને જે અત્યારે જોઈ રહ્યા છે બીજા વડીલો કે જાહેર જનતા, એ લોકોને પણ આપણે જે માહિતી આપી કે નિરાશ થવાની કે હતાશ થવાની જરૂર નથી, એ લોકો પણ એના જીવનમાં આગળ વધી શકે છે.
હા. હા. હા.
એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. અને karuna talks ના માધ્યમથી આપણે આજે વિશ્વ રક્તદાતા દિવસ છે એ નિમિત્તે આપણે અહીંયા karuna talks માં આવીને બધી સાચી અને સચોટ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા. હા. હા.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યો છો કે અત્યારે જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય છે એની વેદના કે આપણે અત્યારે સવારથી આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, અનેક આપણે લાઈવ અને અનેક વિડીયો અનેક મહાનુભાવો સાથે આપણે કરેલ છે અને થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય એ લોકોને પણ અમે તમારી સામે લઈ આવેલ છે. એ લોકોની વેદના પણ આપણે જાણી કે હવે આપણે અત્યાર સુધી રક્તદાન નથી કરેલું તો હવે આપણે રક્તદાન કરીએ, રક્તદાતા બનીએ અને ક્યાંય પણ રક્તદાન ટૂંકમાં કોઈ પણ સિવિલ હોસ્પિટલ છે, કોઈ પણ બેંક છે, ત્યાં જઈને આપણે રક્તદાન કરી શકીએ છીએ. તો થેલેસીમિયાગ્રસ્ત બાળકોને આપણા આપણા જીવનમાંથી 10 મિનિટ આપીએ તો એની એક જિંદગી બચી જશે એવું આપણે કહી શકીએ. દર્શક મિત્રો, આવી જ રીતે થોડાક જ મિનિટોમાં અમે ફરીથી તમારી સાથે જોડાશું બીજા કોઈ સેવાભાવી વ્યક્તિ અથવા કોઈ સેવાકીય સંસ્થા સાથે. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.